મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ખદલપુર ગામના ખેડૂત પુત્ર આકાશ પટેલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષા પાસ કરી પરિવારમાં ખુશી છવાઈ છે. કહેવાયું છે કે મક્કમ મનના માનવીને હિમાલય નડતો નથી અને કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, જેને આકાશ પટેલે સાબિત કર્યું છે. વિસનગર તાલુકાના નાનકડા ગામ ખદલપુર કે જ્યાં ગામની વસ્તી માત્ર 2000ની છે, આ ગામનો ખેડૂત પરિવારનો દીકરો આજે ગામના પ્રથમ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યો. આ ઉપરાંત બાવીસી કડવા પાટીદાર સમાજમાં પણ લગભગ પ્રથમ દીકરો આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યો ને મોટા શહેરમાં રહેતા અને મોટા મોટા ક્લાસીસમાં ભણતા દીકરાઓ માટે નાનકડા ગામમાં ખેડૂત પરિવારના દીકરાએ ચેલેન્જ આપી. મહેસાણા જિલ્લા વિસનગર તાલુકાના ખદલપુર ગામમાં શૈલેષ પટેલ કે જેમની પાસે માત્ર એક વીઘો જમીન છે, માટે તેઓ વિસનગર ખેરાલુ હાઈવે પર જય અંબે જીન ખાતે ચાની કીટલી, નાનકડું પાર્લર કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. પરિવારે બે દીકરા મોટા કરી ખાનગી નોકરી કરે છે. આકાશ પટેલ 2017માં જીડી હાઈસ્કૂલ ખાતે ધોરણ 12 કોમર્સમાં મહેસાણા જિલ્લામાં પ્રથમ આવ્યો. 90% ગુણ પ્રાપ્ત કર્યા અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું સપનું રાખ્યું હતું.
મેં ધોરણ 1થી 12 સુધી સરકારી શાળામાં અભ્યાસ કરેલો છે. ત્યારબાદ 2017માં ધોરણ 12 કોમર્સમાં 90% સાથે જિલ્લામાં ફર્સ્ટ નંબર પ્રાપ્ત કરેલો હતો. ત્યારબાદ મેં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું સપનું જોયેલું હતું. એના માટે મેં અમદાવાદ સ્થિત નવકાર ઇન્સ્ટિટ્યૂટમાંથી ક્લાસીસ સ્ટાર્ટ કર્યા હતા. 2017માં ફાઉન્ડેશન સીપીટીની એક્ઝામ મેં ક્લિયર કરી, એના પછી ઇન્ટરમીડિયેટની ક્લિયર કરી અને એના પછી ફાઇનલની પણ ક્લિયર કરી અને હાલ હવે મેં સીએ કમ્પ્લીટ કર્યું છે.
કેટલા થાય?
ત્રીજા અટેમ્પમાં મેં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની એક્ઝામ ક્લિયર કરી છે. તો મારા ફાધર 27 વર્ષથી એક પાન પાર્લર, ગલ્લો, ચાની કીટલી અને ગલ્લો ચલાવે છે. બહુ સખત મહેનત એમને કરી. એમનું સપનું હતું કે છોકરાઓ, એ પોતે નથી ભણેલા વધારે, પણ એમનું સપનું હતું કે એમના બાળકો ઉચ્ચ લેવલનું શિક્ષણ પ્રાપ્ત કરે. એના માટે મને એડમિશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટમાં અપાવ્યું અને મેં આજે એમનું સપનું પણ પૂરું કર્યું અને પરિવારનું સપનું પણ પૂરું કર્યું. ઓકે. ગામમાં બહુ જમીન ઓછી હતી. એના પછી અમે વિસનગર શિફ્ટ થયા અને ત્યાં ફાધર એમના ત્યાં જે કામ કરતા તે જ કરી જતા હતા. મેં મુકેશભાઈ પટેલ એન્ડ કંપની વિસનગર સ્થિત ત્યાં 3 વર્ષની આર્ટિકલશીપ કરી અને આજે સીએ ક્લિયર કર્યું છે. ત્યાં office Mukeshbhai Patel and company office અને પરિવાર બંનેમાં ખુશીનો માહોલ છે. તો 2017માં જ્યારે મેં સપનું જોયેલું ત્યારે મારી સાથે એક ફ્રેન્ડ હતો, પ્રજાપતિ ઋષિકેશ. અમે બંને સાથે જ ક્લિયર સ્ટાર્ટ કર્યું હતું 2017માં અને આજે પણ અમે બંને સાથે જ કમ્પ્લીટ પણ કર્યું છે. એનો ડ્યુરિંગ the period એનો બહુ સપોર્ટ હતો, પરિવારનો પણ બહુ સપોર્ટ હતો. 8થી 10 કલાક ડેલી તમે મહેનત કરો તો આ પરીક્ષામાં પાસ ઇઝીલી તમે થઈ શકો.
શાનો ઉપયોગ કર્યો, શું કર્યું?
સેવ એટલે ફાઇનલની એક્ઝામ મેં ઓનલાઈન ક્લાસીસ લીધા હતા બે સબ્જેક્ટના. બીજા સબ્જેક્ટ મેં જાતે સેલ્ફ સ્ટડીથી ક્લિયર કર્યા.
આપણો દીકરો પાસ થયો, મને બહુ આનંદ છે. હું ખેડૂતનો દીકરો છું અને મને ચાની કીટલી ચલાવું છું અને મારે એક ધ્યેય હતો કે એને સીએ બનાવવું, એ મારો ગર્વ હતો. આજે મને આનંદ છે.
કેવો સંઘર્ષ કર્યો તમે?
સરસ કર્યો છે.
મેં રાત દિવસ મહેનત કરી. સવારે 6 વાગે જવું, રાત્રે 9 વાગે આવું છું. એક દિવસ પણ રજા નથી રાખતો અને બહુ મહેનત કરીને મેં એને સીએ બનાવ્યો.
કેવું લાગે પરિવારમાં?
પરિવારમાં સારો આનંદનો માહોલ થઈ ગયો છે. એમાં બહુ આનંદ આનંદ.
મારો દીકરો બહુ હોશિયાર હતો અને પહેલાંથી જ એને મારો એનું બહુ મહેનત કરીને એને સીએ પહેલાંથી જ એનું ધ્યેય હતો એક કે હું કોઈક બનું મારા પરિવાર માટે. એટલે બહુ મહેનત કરી અને હું પણ એના સાથે ઉજાગરા કરી કરીને એનું જે ચા પીવું હોય તો બની આલું અને મહેનત કરાવતી. એનું સરસ એ મહેનત કરીને પાસ થયો, સીએ પાસ થયો અને ઘરમાં ખૂબ આનંદ હોય આજે.
કેવું લાગ્યું તમને, ખુશી?
હવે ખુશીનો માહોલ આજે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.